હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજીને રામ રામ. ને આજનો આપણે સવારનો બ્લોગ ચાલુ કર્યો 9 વાગ્યાનો ને મેં અંધાર્યો બગડાટી બોલતો બોલતો બગડાટી બોલાવે કે નહીં આગળ. એટલે આપણું અહીંયા હાલે વર્તુ કાંઠે બીજા માળનું કામ ચાલુ. એટલે આ રીતના આપણે કામ અહીંયા પૂગ્યું છે. હું તમને બતાડું ક્યાં પૂગ્યું ને ક્યાં હે. મેં પણ આવે જોરદાર સાથે એન્ટ્રી પડવી જ જોઈએ મેની. ને 15 તારીખની આગાહી હે ને એ 22-23 તારીખ લગડ એકને એક ધારો પડવો જોઈએ, નકર તારી મને હમ હે એમ કે ન પડતો. એટલે આપણે બગડાટી બોલાવવાની છે મેની ને આવવો જ જોઈએ ફરજિયાત. તેજાભાઈ, બરોબર ને? શું કે તેજાભાઈ, મેં આવવો જોઈએ ને?
આવવો જોઈએ.
હે હા, બધાય મેરાની મોજ વીખવો જ જોઈએ મેં. શું કે તેજાભાઈ? જા મેં વરહે હતી હેઠા ઉતરી આવ્યા વળી પાછા. હવે હું ઓલો વા ઉતરતો ઉતરતો મેં આવ્યો ને પાછો એકવાર ફોન આવી ગયો તો ભાગ્ય હેઠા. એટલે મેં જો આ ઠાવકી બગડાટી બોલાવ્યા જોઈએ એવો છે નહીં, આમ અંધી બંધીની એવું થઈ ગયું. આમ જા આમ આમ ઝરમર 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 ચાલુ છે આપણે તો. મેં તો જોઈએ જો ફરજિયાત આવે તો કામ થઈ જાય. તેજભાઈને બધાય માનતા કરીને બેઠા હરખા હરખા ટોડલે સડીને હું. એટલે આપણે મેળામાં તો જવું ને, મેળામાં ન્યાય કદાના 50-50 રૂપિયા ટિકિટ થઈ ગઈ, કેમ જવું? એક ટાઈમાનમાં ડંગડા ઢોળીએ ને પાછા જઈએ તો એ 4-3 હજાર પાકો કાઢે જા. હા, ફરજિયાત. એટલે એવું હે ને ત્યાં આજ ફેર કંઈ જમાવટ છે નહીં. 100 ટકામાં 50% જેવું ગોઠવાનું, બાકી તો હવે ગોઠવાય નહીં. એટલે મેની જરા વિક્રમ તો સારી છે આમ તો કે 15 તારીખની આપણી કૌશિકભાઈ આગાહી દીધી તા ખરી. અંબાબાઈ તો હુઈ ગયો, ક્યાં હું તો હોય ખબર નથી. એની આગાહી તો આપણે સાંભળતા નથી. આ કૌશિકભાઈને સાંભળીએ, અંબાભાઈ તો ક્યાં હું તો હોય કંઈ ખબર નથી. કાલે આપણો ભાઈ આવે પોરબંદરમાં 26મી જાન્યુઆરી, એટલે 26મી જાન્યુઆરી છે કાં હોય 15મી ઓગસ્ટ હે ને, આપણા ભાઈ ભૂપેન્દ્રભાઈ આવે છે મળીવા જવું આપણે એને ભૂપેન્દ્રભાઈને. એટલે એવું હે. હં હવે મેં આવી છે તો ભૂપેન્દ્રભાઈ નહીં આવે, નકર તો ફરજિયાત આવવાના જ છે જોકે. હું એટલે શું થાય હવે, પ્લેન તો ઉતરે નહીં, પ્લેનની હવે ભાઈ આગાહી હોય એટલે એવું હે આમાં. હા હા, એટલે તમે પણ બિના રહેજો પેલાથી છેલ્લા જોવાનું ભૂલતા નહીં. આ હા હા હા, વળી ક્યાંક તમે ભાગી જાવ ને વિડીયો મેલી ભાગી બહુ જાઓ તમે, લાઈક કરતા જાઓ. જાય આપડા હાય ફરજિયાત રાજુભાઈ આવી ગયા. જા અમારે રાજુભાઈને જાવું ભૂપેન્દ્રભાઈને મળવા. હો પાણી આવે. હા, જોતો રહેજે વિડિયા. હા, અમારે મેળામાં જવું રાજુભાઈને. જા બગડાટી બોલાવીએ બગડાટી. હા તો પછી આગળ આગળ કંઈક દેખેંગા.
લા ડિઝાઇન બિઝાઇન મેલા ગઈ બારી પર. જો ડિઝાઇન આવી આમ જોરદાર બંગલાની. આ ક્યાં જાય? માંડવી પડવા જાય કામ ભાઈ?
એ જીજામણી, તમે રાજુ બસાવી રાખ્યો તો રાજુ જાત નતો જાત. રાજુ આમ ભાઈ.
જો ભાઈ, તેજાભાઈની નાઈ સણતરાઈ પૂરી થઈ ગઈ. હવે તેજાભાઈને ઘેર જવાનું ટાણું થઈ ગયું. મેરામાં તો તેજાભાઈ જાહે નહીં. કાં તેજાભાઈ? એટલે આ છે ને એ ઉપલા માળની બેઠક છે, ઓલો છે એ રૂમ છે, પછી આ બાજુ પણ રૂમ છે અને અહીંયા હું ઊભો ને એ પણ આપણે રૂમ છે. ઓલા રૂમનું સંડાસ બાથરૂમ આવી ગયું ને અહીંયા આ હોલનું, અહીંયા રૂમનું ડ્રેસિંગ હોલ આવી ગયો, ડ્રેસિંગ રૂમ આ ભાઈ આવી ગઈ નવેરી નાકોનું હે બાથરૂમ આવી ગયું. ને હવે આપણે જવાની તૈયારીમાં થઈ ગયા. ને બાકી તો આજે વરસાદ હાવ ઝુકુંબી રહ્યો શેરી કોમથી. રાત્રે તો આવવો જ જોઈએ, જરૂરિયાત આવવો જ જોઈએ, ફરજિયાત ગરમી થાય એવી, એટલે આપણે વરસાદ જોઈએ. 21 તારીખ લગ્નનો ફૂલ પડે તો મજા આવી જાય જોકે. એટલે બગડાટી બોલી જાય કે નહીં, વરસાદ આવે એટલે હાવ મજા આવી જાય. પછી વરસાદ આવશે ને પછી એક મસ્તીને એક વાત કરવાનો છું, એટલે પેલા વરસાદને આવવા દઈ. આમ ઝકુંબી રહ્યો, આવવાનો જ છે, નહીં આવે તો જાહે ક્યાં ને એવું છે. તો આપણે તગારા બગારાને ધોવાઈ ગયા કમ્પ્લીટ. હવે આપણે જવાની તૈયારી છે, તો ઘરે જઈને આપણે કાવ છે ને કાવ નથી મળ્યા. તો તાલકમાં તમે લાઈક ન કરી હોય તો ફટોફટ લાઈક કરી નાખો. હાલો. હા, બાંધ દે, રાખડી બાંધ દે, રાખડી બાંધ દે. કૃષ્ણા, કૃષ્ણા, રાખડી બાંધ દે.
અમારા જ્યાં લીલુબેન આવી ગયા ને કાં લીલુબેન કરો?
ક્યાં વઘારીએ ભાઈ.
શિયાકું વઘારીએ. હા હા હા, ભીંડાનું ભાવતું નથી ને ભીંડાનું કરી નાખ્યું.
જીનેશ તો અહીં હંભારો છે, પછી અહીં જો અહીં મસ્ત સણા વઘાર્યા.
ના રે ના. જો અહીંયા સણાના વગાડી ગયા, હાથમનો માલ છે. આ ડબરામાં શું હે? આમાં પૂડ્યું ને ભાઈ, હમણાં તો હાથમાં આવી છે ને બગડાટી બોલીએ હાવ.
અમારા બાઈ એમ છે ને ત્યાં વઘારતા ના આવડે, લીલું આવે ને તો એમ કે તમે ત્યાં વઘારજે. બારોબાર સુગંધ આવે ને અમારે કોમલ એમ કે કે હોય તો કે લીલું કોઈ આવે ને કે સુગંધ આવે કે એમ કે. જો કીસુ આવે રડતી રડતી.
ક્યાં ગઈ કૃષ્ણા?
કૃષ્ણના છોકરી માર્યું તું.
કિની મારી તું?
જા કૃષ્ણ.
બાઈઓ સંપલ પહેરી રખડેતી.
લીલું ને કે મને કે હાલ. કાંટો બેસી ગયો.
જો અમારા અહીં આવી ગયા. આનું નામ કાં રાખું? તનુ રાખું. તન્નુ, તન્નુ અમારું નામ દેવાઈ ગયું. અહીંયા હવે તન્નુબેન રાખવાના. તન્નુબેન, તન્નુબેન હુતા. રાધિકાબેન અહીં રમાડે ને કોમલબેન અહીં રમાડે. અટાણે બગડાટી બોલે તન્નુબેનની અહીં.
જો જો
અહીં જો કામ વાહે માઇક લઈને આવી હતી મારા. હા તનુ, હું તનુ તનુ તનુ
જરૂર હવે રો.
કસે હોતી હતી. હા જો લીલુબેન આપણે દૂધ પાકતા એકદમ કમ્પ્લીટ કરી નાખ્યો અત્યારે. જો આમાં આ બધું નાખવાનું હે, કાજુ બાજુ ને બધું.
હજી તો પકડવાનો હાલ.
તો આજનો આપણે પ્રોગ્રામ પૂરો થાય અહીં, એટલે રસોઈનો પ્રોગ્રામ પૂરો થાય.
કાલ હાથમનું શાક,
કાલે હાથમનો તો હવે ટાઢું નથી ખાવું, ઘરે જવાનું છે હોટલમાં,
કાલ ટાઢું ખાવાનું. તો અમારા હાટું લેતા આવજો.
ફાઈવ સ્ટાર હોટલમાં જવાનું હે.
તો અમને લેતા જાજો.
ભણેલા ભણેલા જાય છે તો તારે તગડાથી બોલાવવાના. હા બધા આવે ને.
તો અમારા હાટું. હા,
આ બે દી આટા ખાવું જો હે,
આપણે ઈ તો કાલ નતા કે કાલ તો ટાઢું ખાવું પડશે.
બે દી ખાવું જો હજી.
હા, પછી તો કરાય હોય.
પછી આગળ આગળ દેખેગા તો.
પછી મેરાનું
હા મેરા તો થવાના ને મેરામાં તો મેં વરસી.
એ આપણે જોઈએ.
હા હા જોઈએ જ છે, મેં થવાનું જ છે.
હા,
હો એ બગડાટી બોલી જ જવાનું,
તો કામ આ ખા ત્રણ તો એ ખાય મજા કરી મેરો. હા, હું તો કહું મેરો બંધ દે ને તો માણાના રૂપિયા કવડ્યો પછી તો
બને દેવાનો, બને દેવાનો હે. જોતા ખાલી બગડાટી બોલવાની બગડાટી. તો હવે આપણે અહીંયા વિડીયો બહુ લાંબો થઈ જાય, તમને પણ જોવાની મજા નહીં આવે. તો એન્ડનો વિડીયો આપણે અહીંયા પતાવીએ, આજનો બ્લોગ અહીંયા પતાવીએ ને.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
હા, કાલના બ્લોકમાં આપણે સવારથી ચાલુ કરશું હાથમનો, એટલે એ જોવાનું ભૂલતા નહીં. કાલ મસ્તીનો વિડીયો આવશે, કંઈક પણ આપણે નવીન બનાવશું ને કંઈક પણ આપણે નવીન કરશું. તો હાલો, તો આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.